અમદાવાદના sabarmati વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. sabarmati એરિયામાં આવેલા શિવમ રો હાઉસ ખાતે એક પાર્સલમાં બેટરી blast ની ઘટના બનતા બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. પાર્સલમાં રહેલી બેટરીમાં blast થતા ડિલિવરી બોય અને પાર્સલ રિસીવ કરનારા બળદેવભાઈ સુખડિયા ઘાયલ થયા છે, જેવી પ્રાથમિક તપાસ મળી છે. જ્યારે હાલ આ ઘટનામાં ગૌરવ ગઢવી નામના યુવકની ધરપકડ કરવામાં આવી છે. પાર્સલ રિસીવ કરતી વખતે અચાનક ધડાકાભેર બેટરી ફાટતા મોટો blast થયો હતો, જેના લીધે આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને blast અંગે વધુ તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત ડોગ સ્ક્વોડ અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો છે.
હું સવારે જોબ ઉપર હતો, હું અને મારા વાઈફ, અને મમ્મીનો ફોન આવ્યો કે ભાઈ ઘરે કોઈ સમ બોમ્બ લઈને આવ્યો હતો અને બોમ્બમાં વિસ્ફોટ થયો, જેમાં બાજુમાં મારા કાકા રહે છે, એમને બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને મારા પપ્પાના પગમાં ઈજા થઈ છે. અને એ સિવાય મારા કાકાનો દીકરો છે નાનો, જે પાંચ વર્ષનો, એના પગમાં પણ ઈજા થઈ છે. અને એ વ્યક્તિ હાથમાં બોમ્બ લઈને આવ્યો અને બે સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે બે વ્યક્તિ ઓટો લઈને ત્યાં બહાર ઊભા હતા, જે અહીંયા તરત લઈને આવ્યો અને ત્યાં પેલા ભાઈએ કોઈ રિમોટ જેવું વસ્તુ હતું એમના હાથમાં, એ દબાવ્યું અને અહીંયા બહુ જ ખરાબ રીતનો વિસ્ફોટ થયો. અને આપ જોઈ શકો છો કે અહીંયા બધું બહુ જ લોહી લોહી છે અને હજી પણ બધી વસ્તુઓ અહીંયા ને અહીંયા જ પડી છે. આ કોઈ બદ ઇરાદે આતંકવાદી સંગઠન જેવું મને લાગી રહ્યું છે.